જય ખુખારમાં મેલડી. એક જ સમયે અનેક જગ્યાએ પહોંચી જાય એ ખુખાર મેલડીમાં, તે વાત ઉપર માતાજીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારા સાનિધ્યમ કદાચ તમે સમયની ચિંતા ના કરતા હોય તો કોઈ પણ સમયગાળો હશે, કોઈ પણ જગ્યા હશે, હું મેલડી સમય ચોઘડિયા જોયા નહીં રહું, મેલડી આવું કહું. એવો બોનું નહીં કાઢું કે સમય નતો. જો હાથથી શ્રદ્ધા હશે તો શ્રદ્ધા અને વિશ્વાસુ માટે ચોવીસે કલાક કાયમ નવરાશ હોય છે. હું એક માતા છું પણ અનેકના ઘેર જવા વાળી, હું એના ઘેરે જઉં એ જ સમયગાળામાં તમારા ઘેરે હોઉં, એ જ સમયગાળા મારા વસ્તી ઘેરે હોઉં, એ જ સમયગાળા મારા સેવકો જોડે હોઉં. કેટલા એક પલવાર સેકન્ડમાં કેટલા રૂપ અનેક રૂપ ના હું એ માતા છું.
સાચું માં.
ભલે આશીર્વાદ ખૂબ રામ છે. જો બધાને મારે સમાધાન બતાવવું છે કે આવું છે, પણ નહીં કહેતી એનું કારણ બોલી બોલીને થાકી હું માતા કે તમારા પરિવારના સભ્ય ના માનતા હોય. પેલા તો મેન વડીલ દરેક જાણે છે કે દેવનું કાર્ય કરે વડીલની જરૂર પડે. તમારા મા બાપ, તમારા દાદા દાદી એ ના માનતા હોય તો બધાને એક એક વાર દર્શન આપ્યું એટલે એ વિચાર કરે કે માતાજી તો રોજ સપનામાં આવે છે.
સાચું.
ભાવ વધે, ભક્તિ વધે. પછી હું બતાવું કે તમારી પેઢી મહાકાળી, તો તરત બધાનો એક જ નિર્ણય હોય કે માં બોલી છે ને, સોલંકી પેઢીની મેલડી બોલી છે ને, સો ટકા ઓતરો વિશ્વાસ, આંખો બંધ કરીને દીવો ચાલુ કરી. પણ આ તમે એકલા આવો અને કહું કે તમારી પેઢી મહાકાળી માતા છે, ઘેર જઈને વાત કરો તો વડીલ એમ કે આપણે તો વર્ષોથી અંબે પૂજીએ, ચોથી લઈને આવ્યો. સમ કે એમને શંકા થાય. સમ શંકા થાય, મારો એક ટકાનો અનુભવ નહીં. અનુભવ હોય તો વિશ્વાસ લાગે થાય, પણ એક ટકાનો અનુભવ ના હોય એટલે શંકા થાય. જો શંકા આવે, તમને વિશ્વાસ છે, એમને શંકા થઈ, તમે દીવો કર્યો અને એમને શંકા થઈ કંઈક બોલ્યા કે કંઈક મનમાં વિચાર્યું, તરત દેવ યાત્રા થઈ જાય. તમારું પ્રમાણ ના હાલે એમના કારણે. એટલે પૂછતા હોય ને એકલા આવતા હોય તો તમારા પૂરતું સમાધાન કહેજો, સો ટકા બતાવીશ. તમારા પૂરતું એટલે તમે અત્યારે જગતમાં જો ઠેર ઠેર રખડી રખડી રહેલા, કોઈ નાનપણમાં બાઇક લઈને પડી ગયું, કોઈ તલાવ તલાવના પારે હેંચકા ખાતા કોઈ દેવ આવી ગયું, આવું પેલા બનતું બધું. અને અત્યારે સજ કંઈકના શરીરમાં હોય છે જે તમારી જોડે ખોટા કાર્યો કરાવો, ખોટા વિચાર કરાવો, ખોટું કરાવો, ગુસ્સા કરાવડાવો. તે એવું સમાધાન ક્યાં તો કે માં મને ગુસ્સો આવે છે બતાડ તો હું બતાવીશ. પડે પડે ને ભલે રામ બોલાવો.
શ્રી બહુચર મેલડીમાં રામ રામ.
રામ રામ.
હું આજે મારો નવમો રવિવાર, હું મણિનગરથી આવું છું.
ક્યાંથી આવો છો? તમારું નામ?
મારું નામ શ્વેતા પટેલ છે.
હા.
માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી અમારે પહેલું તો મન નિર્મળ બની ગયું છે. શરીરમાં જે બી રોગ હતા એ બધામાં શાંતિ થવા માંડી છે ધીરે ધીરે. અને મારા છોકરાઓના બી સંસ્કાર રામ રામ વગર તો ચાલતું જ નથી. આજ પ્રવચનમાં આવાય એવું નહોતું ને તો એ પોતે રડવા માંડ્યો કે માના પ્રવચનમાં જવું છે અને એમાં કોઈ વિઘ્નો આવે ને તરત તમે માતાજીને પ્રાર્થના કરીને તે વિઘ્ન જતું જ રહે.
હમ.
અને અહીંયા અવાય જ છે ખૂંખાર મેલડીમાં.
કયા માતાજીની પ્રાર્થના કરો? બારે જતા અંબાડા
અને એમના લીધે મને કુળદેવીનું જ્ઞાન નહોતું એ થયું છે. ગોગા મહારાજનું, પોતાની માનું મહત્વ બધું બહુ જ સમજણ પડી છે જે નથી પડવાની માના પ્રવચનમાંથી જ.
માના પ્રવચનની અંદર.
અને હું બ્રેક વગરની, મારે એક સરકારી નોકરી હમણાં મળી છે, બ્રેક એક્ટિવામાં ના હોય ને એક્સિડન્ટ થતાં થતાં મને બે ત્રણ વખત સેજમાંથી કટ કરીને બચાવી દીધી છે એમ ખૂંખાર મેલડીમાં.
હા. કોણે? ખુખાર મેલડી માતા.
અને સદાય અમારી જોડે જ હોય ને ઘરમાં કંઈ બી કામમાં આમ હસતા હસતા પેલી બ્લુ ચુંદડીમાં દેખાય ને એ પહેલાં બીજો કેવો રવિવાર હતો ને તેમના દીકરાના સ્વરૂપમાં મારા સપનામાં આવ્યા હતા.
હા.
પછી બીજા દિવસે હું તો એમના દીકરાને ઓળખતી નહોતી, જોયો નહોતો ફેસ. બીજા દિવસે વિડીયોમાં આવ્યું પછી ખબર પડે કે આ તો માતાજી દીકરાના સ્વરૂપમાં આવ્યા છે.
હમ. આવા બધા તમારા અનુભવ થયા.
બહુ જ સરસ અનુભવ થયા છે. મારા મમ્મી અને મારી બેન લોકો બધા, મારા જીજાજી લોકો માનતા થયા છે. રવિવાર એ લોકો ભરતા થયા છે. અને મારી બેનને પણ મકાન, મારી માનતા એવું હતું કે માતાજી મને ઘર કે લઈ આપે. કુળદેવીને બે દિવસથી જ હું ઓળખ્યા અને પ્રાર્થના કરી તો મકાન મળી જવાનું છે અને લોન પણ પાસ થઈ જવાની છે. ખાલી માતાજીને હું પરમિશન લેવા આવી છું કે જગ્યા સારી હોય ને આ પરમિશન આપો તો હું આગળ પ્રોસિજર ચાલુ કરી દઉં.
આ બધું તમને ક્યાંથી ફાયદા થયા?
ખૂંખાર મેલડીમાંના સાનિધ્યમાં આવ્યા પછી નવ રવિવારમાં.
સરસ. કેટલા રવિવારની અંદર? નવ રવિવારની અંદર
અને ત્રણ મહિનાથી હું વિડીયો જોતી હતી. મારા દીકરાઓ અને મારા મમ્મી બધાના મન બદલાઈ ગયા છે, આમ નિર્મળ થતા જાય છે અને કોઈ નવા ગુના તો થતા જ નથી.
આખું જીવન પરિવર્તન થઈ ગયું ટૂંકમાં.
તરત માતાજી મેસેજ નાખી દે કે તારા કુળદેવીને નીચું જોવું પડે રામ આગળ, એના કરતાં તું આ વસ્તુ કહી દે, આ આમ કોઈનું ખોટું ના કરીશ, કોઈને સો રૂપિયા લીધા હોય તો આપી દે. તો તાત્કાલિક મેં પેટ્રોલવાળાને જઈને આપી દીધા, મારા કુળદેવીને નીચું ના જોવું પડે. એટલે આ બધા મેસેજો મને, હા, અને ચોવીસ કલાક જાણે મારા હૃદયમાં જ રહેતા હોય ને, ઘરમાં હૃદયમાં જ રહેતા હોય, મારા દીકરાઓને બધામાં જ લાગે.
આ બધું માના પ્રવચનની અંદરથી શીખવા મળ્યું.
અને આ લોકો એમના હાથથી રામ રામ લખ્યું હતું, એ ગયા રવિવાર અમે આપ્યું. અને
મા બહુચર મેલડી તમારી મનોકામના પૂર્ણ કરે. રામ રામ.
રામ રામ.
ખુખાર મેલડીને મારા રામ રામ, જય જય શ્રી બહુચર મેલડીમાં. હું હું પાવાગઢ સાઈડથી આવું છું. મારું નામ પંચાલ ભક્તિ છે. મારો પહેલો અનુભવ એ છે કે માડી આ દસ તારીખે મારા સપનામાં આવ્યા, એમના દીકરાના સ્વરૂપમાં આવ્યા.
હા.
અચાનક જ મારા ઘરમાં આવી ગયા હતા સેવકો જોડે.
હમ.
સોફા ઉપર બેઠા અને પછી ડાકલા વાગતા હતા ઘરમાં, તો માડી નીચે ચટ્ટાઈ ઉપર બેસીને એમની ધૂન ચાલુ કરી અને નીચે જે પાથરેલી, હા, નીચે જે ચટ્ટાઈ પાથરેલી ને ત્યાં બેસી ગયા અને કીધું કે મારા મેલડીના રામ.
ક્યાં બેઠા? નીચે બેસી ગયા. હા. હા.
પછી મારો બીજો અનુભવ એ કે મારા ભાઈ અને પપ્પાને ગેરેજનો ધંધો છે, તો ત્યાં આગળ અઠવાડિયે કશું જ કામ નહોતું આવતું. અને અમે લોકો કાલે ત્યાં જઈને ખાલી ત્યાં અમે લોકો દુકાને ગયા અને માડીને પ્રાર્થના કરી કે માં આજે આવું કેમ? અને એટલામાં જ ત્રણ ઓઇલ ગયા, ઓઇલની પેટી ગઈ અને બે બે ત્રણ ટુ વ્હીલરની વોશિંગ આવી અને એક ફોર વ્હીલરની વોશિંગ એ આવી વોશ કરવા માટે.
તમે ખાલી જઈને બેઠા અને પ્રાર્થના કરી એટલામાં જ?
હા, અમે છ પાંચ છ મહિનાથી આવું છું.
કેટલા રવિવારથી આવો છો? બીજા તમારા અનુભવ?
બીજા એ કે માડી એક વખત ખાસો ટાઈમ થયો સપનામાં આવે, માડી લાલ લાલ ચુંદડીમાં સપનામાં આવ્યા અને અમને ચાર પાંચ માતાઓ બતાવ્યા હતા, જેમાં ઉગતા પોરની મેલડી, મસાની મેલડી, પછી સધી માતા, સિકોતર માતા, ઝોપડી માતા, એવા માતાજીના ખાલી ફોટા બતાવ્યા હતા મને.
તમને સપને આવીને?
હા, સપના. અને પછી માડીએ જે અમને ન્યાય વ્યવહાર બતાવ્યા છે, એ ન્યાય વ્યવહાર કરવાથી અમારા ઘરમાં ઘણો બધો પરિવર્તન આવ્યો છે.
તમારા જીવનની અંદર?
મારા જીવનની અંદર તો આવ્યો જ છે, ઘણો બધો આવ્યો છે. જે મારો ચીડચીડિયો સ્વભાવ હતો એ પણ હવે થોડો થોડો શાંત થવા માંડ્યો છે.
સરસ. મા બહુચર મેલડીમાં તમારી મનોકામના પૂર્ણ કરે. રામ રામ.
રામ રામ.